નથરકુઈ ગામમાં સુપ્રત BSFની ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન ફરતા ગામમાં ખુશીનો માહોલ છવાયો. નથરકુઈ ગામના સપૂત BSFની ટ્રેનિંગ પૂર્ણ કરી આજે માદરે વતન પરત ફરતા નથરકુઈ, વિછિયા, વ્યારા ગામોમાં ખુશીનો માહોલ ઊભો થયો છે. ભારત માતા કી જય, વંદે માતરમના નારા સાથે ગામ લોકોએ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નથરકુઈના આહિર માલાભાઈ વિસાભાઈના સપૂત આહિર હમીરભાઈ BSFની ટ્રેનિંગ પૂર્ણ કરીને પધારતા ગામ લોકોએ ઢોલ ત્રાંસાથી તેમનું સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે માજી સરપંચ શ્રી આહિર રામાભાઈ વિસાભાઈ, માજી સરપંચ શ્રી આહિર વેલાભાઈ જેઠાભાઈ તેમજ માજી સરપંચ શ્રી કાનજી દાદા કાપડી, સરપંચ શ્રીમતી વિજુબેન હીરાભાઈ રબારી, ઉપસરપંચ શ્રી આહિર હીરાભાઈ લખાભાઈ, પશ્ચિમ કચ્છ આહિર સમાજના મંત્રી શ્રી દાનાભાઈ નથુભાઈ આહિર, નયનભાઈ કાપડી, નથરકુઈ યુવક મંડળ, જાડેજા નાનુભા જીવણજી આહિર, ખેંગાર ગગુ તેમજ આહિર ભીમા રામાભાઈ આહિર, જીનાભાઈ વેલાભાઈ આહિર, હાજા જેઠા રબારી, ભીખાભાઈ પબાભાઈ આહિર, રામાભાઈ ગગુ આહિર, વિરમભાઈ વિસાભાઈ આહિર, પ્રવીણભાઈ નાનાભાઈ તેમજ લખાભાઈ રામાભાઈ આહિર સમાજ, રબારી સમાજ, કાપડી સમાજ તેમજ દલિત સમાજ દ્વારા તમામ ગ્રામજનોએ હમીરભાઈ માલાભાઈને શુભેચ્છાઓ પાઠવી હતી અને મા મોભની રક્ષા કરીને ગામનું ગૌરવ વધારો એવી શુભેચ્છા તેવું કાનજી દાદા કાપડીની યાદીમાં જણાવાયું હતું. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.